દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા યોજનામાં કૌભાંડનો મામલો સામે આવ્યો હતો. રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી હતી. બંનેને દાહોદ સેશન કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. કોર્ટમાં પ્રોડક્શન કરાતા પોલીસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. દાહોદ કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામક દાહોદ દ્વારા 24 એપ્રિલના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અધૂરા કામો અને જે ઓથોરાઇઝ એજન્સી નથી તેમને પેમેન્ટના ચૂકવણા બાબતની ફરિયાદ હતી. જે તપાસ દરમિયાન અગાઉ 5 જેટલા મનરેગાના જે અધિકારી કર્મચારીઓ છે એમને અરેસ્ટ કરી અને એમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. અને આજે તપાસ દરમિયાન 2 વ્યક્તિઓ કે જે બળવંત ખાબડ છે કે જેઓનું એજન્સીના પ્રોપરેટર તરીકે તથા દર્શન પટેલ કે જે તત્કાલીન ટીડીઓ હતા, તેમણે બંને પોતપોતાના જે ડ્યુટી કે જે જવાબદારી હતી એનાથી વિમુખ થઈને ગુનાહિત કૃત્ય કર્યાનું ધ્યાનમાં આવતા એમની અટક કરવામાં આવેલી છે. અને આજે નામદાર કોર્ટમાંનું પ્રોડક્શન કરતા નામદાર કોર્ટમાંથી દિન 5ના રિમાન્ડ પણ મંજૂર થયા છે અને આગળની તપાસ અભી ચાલુ છે.